એક બાજુ દિલ્હીમાં કાર બ્લાસ્ટ થયા બાદ સંવેદનશીલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે પોરબંદરના અમુક પોલીસ અધિકારીઓ અમુક મીડિયાના કર્મચારીઓને સાથે રાખીને દરિયામાં પેટ્રોલિંગના video સહિત ફોટો સેશન કરાવતા હોવાની ફરિયાદ એસપી સુધી પહોંચતા એક પીઆઈને નોટિસ પાઠવવામાં આવી છે. જ્યારે મહત્વની કહી શકાય તેવી બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ સામે કોઈ જ પગલાં લેવાયા નહીં હોવાથી ચર્ચા જાગી છે. હાલમાં દિલ્હી ખાતે કારમાં બ્લાસ્ટ બાદ પોરબંદર જિલ્લામાં એલર્ટની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવી પરિસ્થિતિમાં હાર્બર મરીન પોલીસ સ્ટેશન દ્વારા દરિયામાં બોટ પેટ્રોલિંગ બાબતે તમામ મીડિયા મિત્રોને બોલાવવાના બદલે અમુક લાગતા વળગતા મીડિયા મિત્રોને બોલાવવામાં આવેલ તે બાબત પોરબંદરના જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના ધ્યાને આવતા હાર્બર મરીન પોલીસ સ્ટેશનના થાણા અધિકારી વિરુદ્ધ નોટિસ ઇસ્યુ કરી આ બાબતે ખુલાસો માંગવામાં આવ્યો છે. તેમજ ભવિષ્યમાં અન્ય કોઈ પોલીસ અધિકારી કર્મચારી દ્વારા પોલીસની કોઈ કામગીરી બાબતે અમુક મીડિયા મિત્રોને કવરેજ નહીં આપી તમામ મીડિયા મિત્રોને સાથે કવરેજ કે ફૂટેજ આપવા સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી છે. જોકે ગઈકાલે સવારે જ આ બાબતમાં બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડે પણ અમુક મીડિયા સાથે રાખીને રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં ફોટો સેશન કરાવ્યું હતું. આમ છતાં તેમના અધિકારી સામે કોઈ પગલાં લેવાયા હોવાનું જાહેર થયું નથી. મહત્વની બાબત એ છે કે પોરબંદરમાં સોશિયલ મીડિયાના અનેક ડિજિટલ ડિંડકિયાઓ સાથે પોલીસના અમુક કર્મચારીઓ સંબંધ રાખીને ઘણી વખત આરોપીના ફોટાથી માંડીને વિગતો પણ લીક કરી દેતા હોય છે અને તેથી ભૂતકાળમાં એવું પણ બની ચૂક્યું છે કે પોલીસ દ્વારા વિધિવત જાહેર થાય તે પહેલા આરોપીઓના ફોટા અને સમાચાર સોશિયલ મીડિયામાં ફરતા થઈ જાય છે. તેથી આ બાબતે જિલ્લા પોલીસ વડા ગંભીર બન્યા છે.